પાદરામાં અસામાજિક તત્વો બેફામ બન્યા. યાસીન વોરા ઉર્ફે ડોન જાણે કે પોલીસ તંત્રને પડકાર નાખતો હોય તે પ્રકારની બીજી ઘટના સામે આવી. યાસીન વોરા ઉર્ફે ડોન મોડી રાત્રે ફરજ બજાવતા હોમગાર્ડ જવાન પર હુમલો કરી મારી નાખવાની ધમકી આપી. પાદરાના મધર સ્કૂલ પાસે થોડાક દિવસ અગાઉ કૃષ્ણ વાટિકાની બહાર આખા વિસ્તારને બાનમાં લેનાર કહેવાતો યાસીન ઉર્ફે ડોન સામાન્ય લોકો બાદ હવે તેને પોલીસના જ હોમગાર્ડ જવાનો પર પણ હુમલો કર્યો હોય તે પ્રકારની ઘટના સામે આવતા પોલીસની કાર્યવાહી પર અનેક સવાલો ઉઠ્યા છે. ગત મોડી રાત્રે પાતળિયા હનુમાન મંદિર પાસે ફરજ બજાવતા હોમગાર્ડ જવાન પર યાસીન ડોને હુમલો કર્યો હોવાની ઘટના મામલે પોલીસ તંત્ર દોડતું થયું હતું. પાદરા પોલીસે યાસીન ડોનને પકડી જે તે વિસ્તારમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને સમગ્ર ઘટના બાબતે તપાસ હાથ ધરી છે. જો કે સૌથી મહત્વની વાત એ છે કે યાસીને થોડા દિવસ અગાઉ પાદરાના મધર સ્કૂલ વિસ્તારમાં કૃષ્ણા વાટિકા બહાર ભારે આતંક મચાવ્યો હતો, જેનો અહેવાલ પણ રજૂ કરવામાં આવ્યો હતો. માત્ર ગણતરીના દિવસો બાદ તરત જ યાસીન ડોને ફરી એકવાર પોલીસના હોમગાર્ડ જવાનોના પોઈન્ટ પર જઈ ધમાલ મચાવી અને આતંક મચાવ્યો અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. જો કે મધર સ્કૂલ પાસે બનેલી ઘટનામાં યાસીન ડોન સામે પોલીસે યોગ્ય કાર્યવાહી કરી હોત તો આજે પોલીસના હોમગાર્ડ જવાનો પર યાસીન ડોને હુમલો કર્યો હોત ખરો, જેવા સવાલે પાદરા નગરમાં ભારે ચર્ચા જગાવી છે. માત્ર નાનકડા યુવાને એક પાદરા શહેરમાં આ પ્રકારનો આતંક કેટલો યોગ્ય છે તે ચર્ચાએ પણ નગરમાં ભારે જોર પકડ્યું છે.